રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજે ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પુતળા દહન કરવામાં આવેલ, જેમાં શહેરના ભાજપ અગ્રણીઓ તેમજ યુવા મોરચા અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હી ખાતે આયોજિત એઆઈ સમિટમાં કોંગ્રેસ તેમજ રાહુલ ગાંધી દ્વારા દેશને હાસ્યાસ્પદ કહીને કોંગ્રેસ અને રાહુલ ગાંધી ઉશ્કેરણીજનક ભાષણો આપીને ત્યારે દેશમાં ભારે રોષ ફેલાયો છે અને જેને લઈને આજરોજ ધોરાજીના ગાંધીજીના સ્ટેચ્યુ નજીક અને આઝાદ ચોક અને ત્રણ દરવાજા પાસે ધોરાજી ભાજપ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહીને રાહુલ ગાંધીનું પુતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને રાહુલ ગાંધી વિરુદ્ધના નારા લગાવ્યા હતા અને માંગણી કરી હતી કે રાહુલ ગાંધી ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
પ્રમુખ શ્રી, રાજકોટ જિલ્લા ભાજપ. આજ રોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા ધોરાજી શહેર દ્વારા કોંગ્રેસના શહેજાદાનું પુતળા દહનનો કાર્યક્રમ રાખેલ છે અને તેના વિરોધમાં આ કાર્યક્રમ કરેલ છે. અને તેઓએ જે કાંઈ અલસુમિતના મુજબ જે કાંઈ નગ્ન રીતે અપ્રચાર દ્વારા કામ કરી રહ્યા છે, તેના વિરોધમાં આજ રોજ આ પુતળા દહનનો કાર્યક્રમ રાખેલ છે.